ચલો, ગુડ આફ્ટરનૂન. જો રમે તેની રમતની અંદર આપણે છે ને, જો ફ્લેશ કાર્ડ 1થી 100 સુધીના ગોઠવી દીધા છે અને બીજા ધોરણના પાઠ્યપુસ્તકની અંદર પણ આવે છે. જુઓ કે ક્રમિક સંખ્યા, ક્રમિક સંખ્યા, ઉલટો ક્રમ, 10ના કૂદકા સીધા અને ઉલટા ક્રમમાં, બેના કૂદકા સીધા અને ઉલટા ક્રમમાં. હવે જુઓ, સીધા અંક ક્રમિક સંખ્યા, તો જુઓ, અહીંથી આપણે એકથી શરૂઆત કરવાની. ક્યાંથી શરૂઆત કરવાની? એકથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. એ રીતે ક્રમમાં આ રીતે ગણતું જવાનું અને કેટલે સુધી ગણવાનું? 100 સુધી. છેલ્લે કઈ સંખ્યા આવે? 100નું કાર્ડ આવે. અને પહેલાં કયું આવે? એકનું. તો આ સીધા ક્રમમાં થયા, ક્રમિક સંખ્યા થઈ કે 1, 2, 3, 4, 5, 6 છે કેટલે સુધી? 100 સુધી. હવે ઉલટા ક્રમમાં, ઉલટા ક્રમમાં શું કરવાનું? પહેલાં શું આવે? 100. 100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91. અને પછી શું આવે? 90. શું આવે? 90, 89, 88. આ રીતે ઉલટા ક્રમમાં. પહેલાં શું આવે ઉલટા ક્રમમાં? 100. અને છેલ્લે શું આવે? 1. હવે જો, હવે 10 10ના કૂદકા. 10 10ના કૂદકામાં ધ્યાન રાખજો. પહેલાં શું આવે? 10, 20, 30, 40. જો આ સીધા ક્રમમાં કૂદકા થયા 10 10ના. હવે ઉલટા ક્રમમાં, તો ઉલટા ક્રમમાં પહેલાં શું આવે?
100, 90, 80, 70, 60, 50, 40,
10. આ ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ, સીધો ક્રમ અને ઉલટો ક્રમ. હવે જુઓ, બે બેના કૂદકા, તો બે બેના કૂદકામાં શું કરવાનું? એક કાર્ડ છોડી અને બીજું કાર્ડ, એટલે એ બે બેના કૂદકા, બેની પેટર્ન. જુઓ, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58 અને 60, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 90.
92, 94, 96, 98 અને 100. આ કઈ પેટર્ન બોલે આપણે? બેની પેટર્ન. કઈ પેટર્ન બોલ્યા? બેની પેટર્ન.